આ યાત્રા બહુ ભેગા થઈ ગયા, આ મકા નોખા ઉપર. હવે બાપા, આવું શું કથાય છે? સરપંચ આ બધા બધા પાય પાય રહ્યા છે. ઓય ચેમ નહીં કથા તો બચ્ચે આવું કથાય છે લે. શું પડ્યું છે ઓય? અર બાપા, કૂતરું મરી ગયેલું પડ્યું. સરપંચને બધા પાય પાય રે, એને કંધાતું નહીં ને આપણે. સરપંચને ઓળે નહીં કરાવતા. સરપંચને ઠપકો આલવા દઉં છે, એની પેલા ઓલા કમસા પાય જતા આવું. એને બધા ભેગા કરીને પછી સરપંચ સાહેબ લઈ દઉં. એ કમસીજી, કમસીજી.
બોલો કપૂરજી.
એટલે આ તમે ભૂડું ઓય ઉભું રહેવાય એમ નહીં, તમે ઓય શું કરો છો?
હું પેલી બાજુથી આ તો કંતો આવતી હતી, તેમ શું છું?
એટલે આ ઉલી મકા કૂતરું મરી ગયેલું પડી, એટલે સરપંચને કહો કે બધું ઓળે કરાવે.
તો પેલા
હું નોખવા છે ને હમણાં આવો બધું.
હા.
જો કંધાતું તું.
અરે ચો કંધાય ઓમણે આવતા રહો ઓમણે.
નથી જવું યાર, હળો હવે સરપંચ ભાઈ જવું છે.
તો પેલા બાથું નહીં હોય, લેબાન બાથું નહીં હોય.
લેબો ને બધા તમે પાય પાય રહ્યો છો, અમને શી ખબર તમને નહીં બાતું હોય?
લેબુ તારી એ પાય પાય રહ્યા છે.
તમારે કમ્પ્લેન કરવી પડે સરપંચને. આવા નવા કેટલા દાર રહ્યો આમ તમે જ નહીં નોશું લ્યું પાય પાછું કૂતરું.
હું તો આ ઠેઠ આ બાજ કેટલે રહું છું શેમાળે, આ તો આટલે રસ્તામાં આવતો ને એટલે.
હા, તો ટોણવા વાળાને કેવું પડે કે અહીંયા કૂતરું ના નાખાય યાર.
કેવી મારે બેક મારે છે ને.
પણ તાર તમે પાય રહો છો, વળે કરાવતા હોય તો.
સરપંચને આપણે વોટ આલ્યો તો એ મારે સરપંચ કશું નહીં કરતો હોય, એની વાટે કંધાયેલું છે.
એના સરપંચ ફાયદ વળાવું છે, વોટ છે ને હારું આલ્યા છે આપણે.
ઓય, સરપંચ પાસે વાળાવું છે.
આ હજી દેખો કેટલી મારે યાર.
એટલી બાસ આવેલી છે. આપણે હવે પેલા લઈને દો લેબા ઈયન.
લેબાને નંગન બધાને લઈને જાઓ.
હા, ઈયન લઈને જા.
બધાને વોટ આલે, આપણે એકલા થોડા આલે હે? બધા કે તારો સરપંચ એના ફાયદો વળાવું છે સરપંચ ફાયદ.
ઓય, સરપંચ પાસે વાળાવું છે, જે થાવ હોય એ થાય.
ત્યાર પછી કેતું નહીં રહ્યું.
હોય, આજ તો એકનો બે થવું પડે. સરપંચ પાસે કૂતરો તણે આ સિવાય ના મેલું.
આ વાઈન બેન પેલા બોલાવવા પડશે.
હા રે, એટલે તમે સરપંચ ના કોમે આવ્યા છો?
હા, બોલો બોલો.
એટલે આ શું બોલો બોલો, ઓલી મેં કાંઈ કૂતરું મરી ગયેલું પડ્યું, તમે
હોય,
અરે છે કી બાજુ?
ઓય શું કરો? એટલે આ ઓલા આપણે થોડા ત્રણ રસ્તા પડે.
અમને તો ખબર જ નહીં. તો થોડી બાસ તો આવે થોડી થોડી.
બાદ શું એટલે શું કઢાઈ ઉઠ્યું છે?
ચારનો
તમારે કંધો પાય છે, તમારે ગંજી નહીં આવતી
એવું એમ ને? આવે જ છે, પણ ખબર નહીં કે કી બાજુ મરી એમ.
મન તો આટલા સુધી બાસ આવે છે.
હોય.
શું તમે
થોડી થોડી આવે જ છે મારે હો.
મને ચારનું ગંધાય છે.
શું ચારનું ગંધાયેલા તબીત નહીં નખાય નહીં?
માર તો પણ ડોસી હતી રહી, પિયર હતી રહી, કૂતરું ગંધાય છે કરી કરી.
તો હવે શું કરશે હવે?
શું શું કરશે સરપંચ ભાઈ? તણાવાનું છે વળી હવે.
સરપંચ ભાઈ શું કરશે વળી?
મારે હારું ભાઈ મારે તર્યું બાર તર્યું હોય
સરપંચ જવું પડશે,
એટલે આ વોટ છે ને હારું આલે છે આપણે.
કેવું કૂતરું ગંધાય છે.
હોય
તો જવું પડે સરપંચ ભાઈ.
મારા તો મારા ને મારા ડોશીના ને બધાનો વોટ હતા, ખબર?
અમારે છે દવા વોટ તો અમારે.
હોય, લેડ
વાત કરો યાર.
લડો સરપંચ ભાઈ.
મારી લાકા હું આગેવાન થઈ બધાને વોટ લાવરાયા છે. ઓલા ભૂદર સરપંચ થયો ને એમ થાય એને તો કોઈ પડી જ નહીં.
તો આપણે જવાડા સરપંચ ભાઈ. ઓવે ઓવે,
હે, સરકારની ગ્રાન્ટ પાસ કરી કરીને બધું લઈ ગયું છે.
હોય.
માર તો આખું ઉલટી ગયું વળી ખબર છે, કૂતરું એવું ગંધાય છે.
એટલે હું તો હમણાં કચરો નખાવા ગયો તો હાલ કેવું બહાર એટલે આ શું નામ મોને યાર.
પણ મોને તાને મારો
વોટ નહીં હાલે આપણે.
હા, તો બતા ને ઘરે.
પછી એને બસ પાછો ફેર પાછો રહેવાનું છે, ખબર છે ને?
હોવે.
ફેર એના ભાઈ.
ઘરે હાજર તો હશે ને?
છે ને. હાજર તો હશે ને.
હશે જ ને વળી યાર એ.
ડાયરેક્ટ ડાયરેક્ટ ના કહેતા હો.
હે.
ઓય, એને ટેણીઓ પાછું સોંપલું એને. ડાયરેક્ટ ના કહેતા.
એ ભાઈ એવું લપુંદું છે ને થોડું.
ઓય.
એ ભાવ પેલું બોલવામાં થોડું ફોન નહીં રાખતું હતું.
સરપંચ હોય સરપંચ.
સરપંચ.
આ એટલે આ સરપંચને આ તમાકુ કેટલી વાઈ છે તું ટોલા બોલા ફૂલ ભરેલો છે મારા બેટા.
ઓય. અને આ આ પૈણી તો જો.
સરપંચ. હોય, એ સાચી વાત આ બધી
કેટલું ભેગું કર્યું છે.
એટલે આ સરપંચ બે બે ટ્રેક્ટર છે મારે લ્યા.
ઓય.
કેટલો વસાય છે.
આ દેખો બટાકા કાઢવાનું
આ બોરે
આ બધું ગ્રાન્ટ પાસ
મશીન ને બધું.
હમણાં બનાવેલા છે કોણ?
કર્યું.
આ બટાકા કાઢવાનું મશીન ને આ કરી દેખો, આ કરે ગ્રાન્ડ પાસ કરી કરીને.
એ બંધ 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 તો સરપંચ આવી ગયા.
ઓલું શું લખાવ્યું છે લ્યા? અલ્યા, ઈ ચો લખાવ્યું હતું શીખ્યું તમારું નામ? લ્યા, એના કરતા ઓલું ગ્રાન્ડ પાસ થયું એવું નામ લખાવ્યું હોત તો સારું હતું અહીંયા તો.
એ સાચી વાત. હાડો, સરપંચ ઘરે બોલતા નહીં હો બરાબર.
એટલે આ સરપંચ ટેણી શું થયું? એટલે અંદર ના દવાય. લ્યા, સરપંચ હશે કે ના હશે?
એ તો બોલવાનો ટવકો પાડે ને.
સરપંચ વરસાદ કેવો બનાવ્યો છે.
સરપંચ, ઓ સરપંચ.
સરપંચ સાહેબ કે ગયા?
સરપંચ
સુઈ ગયા લાગે આજ તો.
કોઈ દેખાતું નથી લાગતું.
બોલો.
આયો છે, આયો છે.
કે ગયા સાહેબ? કે ગયા
હે, શું કામ છે?
સાહેબ? કોમ છે.
એટલે આ કોમ વાળી પેલા હેડ હોય, બે હેડ પેલા બધાને બેહાડો જ પડે કી. એટલે આવા રાખો ગોમ વાંચ્યું.
સરપંચ ને ખાટલો માં આટો વીઆઈપી છે હો.
બેહો લ્યા.
ગ્રાન્ટ આવે છે કે મેલે છે સરપંચ?
તકસે ખરી પાછો ભાજી જ નહીં થાય.
ના ભાગે.
સરપંચ આવાજ ખાટલા રાખે.
રોજ બટી તમને શીખડાય નહીં સરપંચ કે પોણી બોણી પાવા કોઈ બહારનું વ્યક્તિ આવે તો?
પાણી બાણી લાવો આમ.
લાવું.
બધું હે ગ્રાન્ટ પાસ કરી કરીને તો બધું આવે ને ભેગું કરી ગયું.
ઘર તો કેવું બનાવ્યું છે.
લો.
શું લો પાણી?
જોઈ જા સરપંચ.
સરપંચ મીટિંગમાં હવે આ આઈ હવે જાય.
જ્યાં તો બોલાવતો હતો બટી કે ગોમ વાસ્યું આયા છે, કોમ હતું એનું થોડું.
સરપંચને બોલાવો.
ત્યાં કે મહેમાન આવ્યા છે.
સારું.
સરપંચને જે મીટિંગ કરવા છે ને એ કરતા નહીં, બાર બાર જતા રહે છે.
એ સાચી વાત, એ સાચી વાત.
પોસ વરસ થાય પછી વોટિંગ લેવા આવો કે અમને કે વોટિંગ આલો.
આપણે વોટ લેવા એટલે આપણા ભાઈ મીટિંગ કરવી તો બહાર કરે પાછા.
હવ.
બધા ચા કરતા કેટલી ગરમ વધારે હોય.
હા.
તો સાચી વાત તમારી.
હમ.
લે બાજુ.
હા, એ સાચી વાત.
સરપંચ ખાલી જીરો જીરો ભરી દો ખાલી બાજુ.
આ હમણાં લીધું સારું.
હે.
આ બધું વસાઈ નાખ્યું, કોઈ આલ્યું જ નહીં.
કેટલો વસાવી દીધો આ ગ્રાન્ટો લઈ લઈને સરપંચ.
ઓવે. આ બોરે એમને એમ બન્યા.
બધી ગ્રાન્ટ લીધી છે.
આ હમણાં આ વાયનું ઘર પાછું તું.
કેટલી ગ્રાન્ટ લીધી? ક્યાંનું?
આ વાયનું.
અમાર ઘર પાસે દુઃખ કોઈ
એ તો પૈસા ખાઈ ગયા.
થઈ ગયા.
આવ્યું જ નહીં કોઈ.
શું
અમારે જ વંડો પાસ થયો હતો ને મહિના પહેલા, ખાઈ ગયા, કોઈ આવ્યું જ નહીં.
અમારા સંડાસ પાછું તું પણ કોઈ બનાવ્યું જ નહીં.
એ સાચી વાત, કોઈ હાલતા જ નહીં રહી.
તો અરે આ સરપંચને શું કરવું અમારે તો?
એ રાઈટ વાત.
પછી આ સંડાસ જેવું નહીં મિલતા બોલો.
ચમ હવે આયા નહીં લ્યા?
તો સરપંચ ક્યારે આવશે હવે?
ચમ આટલી વાર કરી?
છોકરો બોલાવા જો છે હવે આ ત્યારથી.
સરપંચ ને ઊંઝા હશે કોઈ.
હવે આવતા હશે.
કાકા, એ કાકા, આ પેલા ગોમવાસીઓ આયા છે, તમે બોલાવતા હતા.
હા હા બટી, સબ બેઠા બે વાગે ઘડી ઊંઘવા છે મને.
પણ કાકા એને બોલાવતા હતા, કેટલા જણા આયા બધા, કે જેટલા કાકા હું બીવી છે, જેટલા બધા આયા છે.
ચમ આયા છે? જ્યાં નાનું વાયા પૂછવું તું ને.
એ કાકા ખબર નહીં, પણ એને કીધું કાકા તા કાકા બોલાવતા હતા.
ના પાડીએ કે ઊંઝા દાદા.
હટો કાકા તમે.
અલે શું તું આમ કરે?
આપણે જેટલા બધા આયા છે કાકા.
બોલે ફોન લેવા દે. આય હા.
હટો.
હાલી બટી, ચમ શેના હારું આયા પૂછવું તું કા?
એ કોઈ મને કીધું નહીં, પણ એ બેઠા ને બેહાર્યા.
એવું છે એમ?
હા.
ચા પાણી કરાવતું ને?
ના, પોણી પાયું.
ના ના, સારું કર્યું.
કાકા તમે નતા હતા, એને વોટા આલ્યા બધા આપણે.
હવે બટી એટલે આવું પડ્યું ને, હું આવું કદી.
ના, આબુ જ પડે તા.
ઓહો, ઘણા બધા આયા છે.
સરપંચજી
આવો સરપંચ સાહેબ.
આવો સરપંચ સાહેબ.
રામ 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 રામ
આવો સરપંચ સાહેબ.
લો,
રામ રામ. અલ્યા ખાટલો ભાગશે પર મોય છે ઉભા છો.
તમે પણ ખાટલો રાખો તો શું પણ હાવ હડેલો હડેલો.
રામ રામ. અલ્યા હમણાં થોડું મંદુ હેડે છે.
આ ખાટલો કિયાક નો પાસ થયેલો લાગે.
એ જોશે તો મેલો હળો એમ ચા વગર.
એ સાચી વાત, આ લાગે.
બેહો બેહો.
હા, ચા પાણી કરાયું બેટી?
હા.
એવું છે એમ? હા, મજની મશહૂર કરી. હા હા.
આ નડી પાપ નડ્યું, આ બધું આ કર્યું ને પાપ નડે છે, નડે જ ને.
નડે જ ને તારી યાર.
બધું ભેગું કર્યું, પાપ નડવાનું છે.
પૈસા પૈસા લ્યા વાયના ખાઈ ગયા, મારા ખાઈ ગયા, વાયના ખાઈ ગયા, ખવાતું છે.
ઓય, આ ગ્રાન્ટ બધી ખાઈ ગયા યારે. એ આશી વાત, ગ્રાન્ટ બધી ખાઈ ગયા યારે.
આવતી ફેર તો વોટ જ આલવો નહીં.
સરપંચ સાહેબ મજામ?
અલ્યા બોલો બોલો. મજા મજા, તમારે કહો.
બસ રેડી.
તેમ આજ તો ભૂલા પડી આ બાજુ?
એક કોમ પડ્યું તમારું.
શું કામ પડ્યું એવું મારું બેટું?
કોમ તો જબર છે, તમે કરો કે તાર ને.
એ મારા ગામવાસીઓ ભેગા થઈને આયા.
હે સરપંચ, તમે હમણાં હમણાં જબર શા હમણાં
હા બોલો બોલો. કે હમાશા અલ્યા હુકી જાય, આખા ગામની ચિંતા હોય ને મારે.
આ ઘૂમને મેળાઈ ગયા હતા માળા બેરી ના.
હોય અલ્યા, કુંભના મેળે ગયા હતા, પવિત્ર થઈ રહ્યા હું તો.
હા બરોબર.
બરોબર. અમે ચાર દા અમારે તો કોઈ
તમે દઈ આવો એમાં શું?
હવે શું થાય, તમને મેં પટી ગયો.
અમારા પાસે ગરીબ શું હોય, અમે તો મજૂરી તૂટી રહ્યા હતા.
અમાર તમારે ગ્રાન્ટ પાસ થી એ નહીં આવી, નકે કુંભના મેળે રહીને આવે.
એ તો સરપંચ ખાઈ ગયા.
સરપંચને 1.5-1.5 લાખનો મોબાઈલ થઈ.
તો 1.5 લાખ નો છે આ નેટ 20,000 નો લઈને ફરવા આવ્યો.
નોમની કેમણી ગયા હતા અમે ઘરે નતા.
બસ આજ તો મીટિંગ હતી, રાવણું હતું, બધું પટાઈ ને ઘેર આવીને ઊંઘ્યો હતો આજ તો.
આપણા ગામમાં છે મીટિંગ હોય છે, બાર ગામ મીટિંગ કરે છે.
બાર ગામ મીટિંગ મીટિંગ કરે.
વોટ આપણે એટલે મિટિંગ બહાર કરે છે.
એ તો શું હતું કે હું આગેવાન છું ને, એટલે પંચાયત બોલાયા હતા એટલે ગયો હતો.
હમ. એ સાચી વાત.
આ પંચાયત બીજા બાર ને પંચાયત પંચાયત કરતા ફરે છે.
હવ, પંચાયતમાં પહેલો નંબર હોય એનો.
એ તો
હવે મૂકે એમ કોઈ પેલી વાત કરો આપણે. પેલી વાત કરવાની છે એ કરો હવે.
કરી ગયું ને આપણે તમે.
શું વાત હતી?
એટલે કપૂરજી તમે કહો કે સર તમે.
એટલે લેબાથી તમે કહો કે તમે મોટા છો.
ના ના, મને થોડું પેલું લાગે ને, તમે કહો.
તમે ઉંમરમાં મોટા.
ના. તો કમસે કહે તો કહો બરાબર.
બોલો બોલો, અલ્યા ફટાફટ બોલો બોલો.
ના ના ના, રંગાજી તમે કોણ?
ના ના, આપણે છે ને આ મોટા ભાઈ બોલશે આપણે.
ના, હું તો ના કહું.
લેબોજી બોલશે.
ના ના,
લેબાજી બોલો.
લેબાજી કહી ગયો.
આ કપૂરજી બોલશે એ સારું બોલે હમણાં.
એટલે એવી શું વાત છે? અમે કહો તો ખરા, ખબર પડે મને કહો.
વાહ લેબાથી કે.
ના, હું તો કહું જ નહીં.
અલ્યા બોલો ને, હું હવે જઉં મોય, મને ઊંઘ આવે છે.
કહો કહો કમસારી કહો કહો કહો.
તમે કહી ગયો,
પેલા જાય પછી અમને રિસીવ આવશે ને તારી.
પણ તમે મોટા.
હા રણો હું કહી ગયું બસ.
આ
હા, તમે કહો.
બોલો બોલો.
કપૂરજી કહેતા.
કપૂરજી કે.
કીધું આ ત્રણ રસ્તા પડે એ કૂતરું મરી ગયેલું, કોકે નોચ્યું છે.
એ તો નાખે તો શું થઈ ગયું?
પણ ઘર આગળ નાસીને તારે શું કરવાનું?
પણ ઘર આગળ નોસી ગયું હોય એનું ઘર હોય એનું ઘર. હું તો યાર હમણાં કચરો નાખવા છે શું બાસતું તું.
એટલે 50 રૂપિયા એને તળાઈ નાખો, એમાં શું?
અમાર
કોઈ આવતું નહીં.
કોઈ આવતું નહીં.
તણાવાનું હોય કે તમારે તણાવાનું હોય?
હા,
સરપંચ કેવું ગંધાય છે, કેવું થઈ ગયું છે.
એ તો તમારે 50 રૂપિયા તમારા ગોમજનો નાલીને પટાઈ નાખવાનું હોય, સરપંચ એ વાત ના આવી તો હોય.
આ તો પણ વોટ શેના આલ્યા છે અમે વોટ
વોટ આલ્યો છે ને કૂતરે તમારે તોણવો પડે.
એટલે કૂતરો તો વોટ આલ્યો છે.
હોય જ ને તાર તો શેના હારું આલ્યા છે?
ઈ કૂતરા ઈ બધા અમાર ના ઘડી કૂતરું મારે.
ગ્રાન્ટે ખાઈ જાવી પછી કોક ગામમાં અવસરો તો કરવો નહીં કોઈ નહીં.
હમ.
તો રાવણું બે બસ રાવણા
બાર ગામ તો મિટિંગ છે.
એમ તો કોઈ કૂતરું મરે ને બલાડું મરે ને ઢેકણું મરે ને પૂંછડું મરે ને તમારે તોડવાનું હોય નહીં.
બાર ગામ રાવણા કરવા છે તમારે. આ તો પણ કોકને કઈ તણાવ તો પડે કી.
તમે
એટલે તમારે તણાવવાના, અમારે જે વાતે ના આવી પડે.
સરપંચ કેમ બનાયા તમને?
એ તો ગામનો વિકાસ કરવા બનાય, કૂતરું તોડવા બનાયા કોઈ?
આ તો ગામમાં છે વિકાસ છે મન કહો તમે.
કયો વિકાસ છે?
એ તો હજી મહિનો છે હવે ચૂંટણીનો, ઘડીકમાં વિકાસ ના થઈ જાય, વાત કરો.
આ તો મહિનામાં ગ્રાન્ટ તો એટલે તો આ બધું ચેમ સિરેક વસાવ્યું તમે? આ ઘર આવડું કર્યું હમણાં સણાયું.
આ મકાન બનાવ્યું હમણાં.
આ તો આખી જિંદગી મજૂરી કરે તારા ઘર બન્યું, એમને નહીં બન્યું કોઈ.
ના ના, આ મહિનાથી જ આ બધું શું છે? તે આખો દિવસ ચેમ મજૂરી કરી શકો
કોઈ નહીં, શું આ તો હતું વર્ષોથી.
તોય નતું સરપંચજી અમને નથી બનાવો ગ્રાન્ટ બધી ખાઈ ગયા તો.
ખોટી વાત પડે, ખોટી વાત પડે.
આ જો આ બે ટ્રેક્ટર નાનું ટોલું ભરેલું, આ તમાકુ હમણાં વાવી દીધું.
અલ્યા સરપંચ
આ દેખો હમણાં બટાકાની
એ અમે જમીન લીધી, આ
ઘરે હોય લેબા.
સીઝન આવી ને બટાકાની સીઝન આ બટાકા કાઢવાનું મશીન
અમે જમીન લીધી છે.
ગુજરાતી સરપંચ ઘરે બધું હોય યાર.
લાવ્યું.
સરપંચ શું આવું બોલ થઈ ગયું ભાઈ?
ઈ ભાઈ તમારી નજર લાગશે હમણાં, થઈ એ વેરાઈ જાય મારે.
ઈ બધી વાત જવા દો, કૂતરું તમારે તોડવાનું છે
ના ભાઈ, આ કૂતરું મમ્મી થોડું તોડે, વાત કરો કોઈ.
તો તમને વોટ છે ને હારવા લે
ઈ કૂતરો તોડા વોટ આલ્યો?
અલ્યા સરપંચ કૂતરો ના તોણાય, એ તોણાવ થઈ તો.
હોય જ ને તાર.
સરપંચ ના તોડે,
પણ તારે ક્યાં બોલવાનું આવે તો ત્રણ છે તો
લા તું ભાઈ તારા તણવા છે કે સરપંચને તણવા છે?
ના તોડે. આ રહ્યો કા મોણો તોડે એવો છે જબર.
સરપંચ હારા છે સરપંચ.
50 રૂપિયા તણાઈ નાખો.
સરપંચને કૂતરું ટોણવું જ પડશે સરપંચ તમારે.
તોણું જ પડે વળી.
અલે એક દાડો કૂતરું મરે બલાડું મરે, તઈ થોડી થોડી કાંઈ મુડે આવો કાંઈ માં તોડવાનો. આ તો બોયન ગયો લે.
એ ચમ થતો રહી ગઈ લ્યા?
સરપંચ હારા છે. સરપંચ કહે
શું સરપંચ સારા છે લ્યા? કૂતરું તોણવાનું છે એમ ભાઈ.
એટલે સરપંચ કૂતરું તોડે કોઈ દાડો?
સરપંચ કૂતરું ના તોણા કુદાડે.
તો તું તો પરું ના તોણા તો અલ્યા
તો તું તો સરપંચ તાર તોણવાનો.
ના, આપણે તો સરપંચ ભેગા આવશે તો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ અમારો મોણો તોડવા તમે દો છો ને તો હે,
હું જોવા દઉં ખાલી.
આ જોવા જાય ને તોડવા જાય, હાલો બધું ભેગા ભેગું પટાઈને લાવજો.
પણ જોવા જોઈને તો ઈ આયા રે.
ના, હું નહીં જો, સરપંચ ભેગા આવશે તો.
અમારા છોકરો ને બે આવશે. હેલો હો, તું દાહે મોન્ટુ બટી
છોકરાને બે છે ને તમે વોટ છે ને આલે એમ કહો, તમે વોટ છે ને આલે
ના, હું નહીં લાવવાનો ભાઈ આવા.
વોટી તો ગામનો વિકાસ કરવા કૂતરો તોડવા લ્યો.
તો ગામનો વિકાસ કરો તો એ વાડ કેવી પડી? વિકાસ કરો તો ગામનો.
એ તો હવે થાય, હજી મહિનો છે ચૂંટણી લડે.
તો આ તમારા ટેણ્યું છે ને તોણે તોણતા આવડે જ કૂતરું
એ તો તને આવડે ને તોડતો.
ના, મને નહીં આવે.
ઉપાડે તો હેઠું પડે.
એટલે તમે શરમ આવે, સરપંચ કૂતરું ના તોણે કોઈ.
હા, એ મારું બેટું ઊંધું.
આટલા મોટો સરપંચ કૂતરો હે,
તો તાર તણવું પડશે.
તો તમે તોણો કરો.
તમે શરમ આવે નહીં આવતી? સરપંચ લાવીને દોડા આવશે કોઈ બી તો લાઈ સરપંચ ભેગા આવશે.
હા, એ તો બીજા ભાઈ તોડાવવાનું.
નક્કી હોને કે પૈસા આલ્યા લાગે,
તમને પહેલેથી ડાઉટ લાગતું હતું.
એ પૈસા પૈસા ખાઈ જાય.
પૈસા ખાઈ ગયો લાગે એ રહ્યો. આપણા ભેગો હતો અહીંયા ભેગો હતો, પૈસા નક્કી થઈ ગયો.
ઓણે શું કર્યું ખબર?
હોવે હોવે, એ ગ્રાન્ટ મળી ગઈ લાગે.
ઓલું ઘર પાસ થયું હતું, પણ મળી ગઈ છે, પણ ઓણે ઘર નહીં બનાવ્યું.
હોવે હોવે, એટલે એનો ઓ થઈ ગયો છે.
સરપંચ શરીફ ટકા ટક બનાવ્યો મારું ખાઈ ખાઈને
એ સાચી વાત.
એ પેલા તાણ મને લાગી ગયું એ
હમણાં હમાશા છે સરપંચ. હમણાં
હમણાં તો જીમ જીમ બાંધી છે.
સરપંચ હું તોણતું હતું.
હોવે, પણ એન કન તોણાવા કૂતરું એ સરપંચ ના તોણે તો એન કન તોણાવો.
તણાવું તણ
ના ના, એન કન છે તોણે સરપંચ તોણે, કેમ ના તોણે?
ના, પણ ઈ એનો બોલે તો એ તોણે, કેમ ના તોણે?
એ બે ભેગા થઈને તોણે.
તણે બે ભેગા તણાવું.
એમાં તો કરાવવું છે.
સરપંચ, કૂતરું તોણવું પડશે.
હા,
અમારે જો ઘર કંધાઈ ઉઠ્યું છે,
હા,
તમારે કંધે તો તમારે તોડવાનું કે મારે તોડવાનું હોય?
તમારે અમારે શાનું તોણા પણ અમે યાર.
પેલો મૂકો એમ કરો, હળો પેલા જોવા તમે
સારું હેડો, ધોવા આવું,
સરપંચ ધોવા પડશે.
જોવા લઈ જવા પેલા.
સો વાતની એક વાત, સો વાતની એક વાત, તમારે કૂતરું તોણવું પડશે.
પણ તોડવા બોડવાનું થાતું છે નહીં.
એ તોણ છે એ તો ક્યાં જો
કૂતરું તોડવાનું થાતું નહીં, બાકી મોરે મોરો આવી ગયો. હેડો,
પેલા જોવા જોવા લઈ ગયું, પછી તોણ આવશે.
હા ચાલો,
સરપંચ પાયરીને દોડાવશે.
હા, મારે તો આ તોય કે સરપંચ તોણે ઘડીક કેવાનો, ઘડીક મારો વાળો.
સરપંચ પાયરીને કોઈ સરપંચ
આ મારો ફરી ફરી બોલે.
હળો પેલા, હળો જોવા, હળો પેલા.
ડબલ ટોલતી.
ઓય,
હવે મારે ડબલ ઢોલકી છે. લે હેડો, જોઈ આવો પેલા કેવું છે.
ચાલો,
તું બોલે લે.
સરપંચ બોલો ને, સરપંચ તો શું મૌન રાખવું પડે સરપંચ ને યાર.
આ તો સરપંચ મન રાખવું પડે. સરપંચ એમ સરપંચ થાય યાર.
એ ના તોણ તો વનકન તોણ આવશે.
હા,
તારું ઘર તો યાર કણ છે, તને ઘર ઉઠી મારતું
સરપંચને દોયડું લઈને લઈ લો હંગાત.
તું દૂધ લેતા તો પછી તણે ગયું. આજે પણ દેખે
તમે બધા જો, હું આયો હો.
તરત આવજો પાછા.
એ હા, તમે જો, અમે આયા હો, અમે આયા આયા.
તમે કેમ નહીં જતા? હા હેડો,
જો ના તો પાછો આવીશ પાછો.
એ હારું આયો.
આ દોયડું.
મોન્ટુ, આપણું બુલેટ ગાડી એક ચાવી તાર પાસે છે ને?
બોલો. હા, અરે
વાતો કરી લા હેઠ. એ એ એ ટાટો પડ, ટાટો પડ, વાતો કરે. બસ બસ બસ, ભાઈ જાય પાછો કેટલો જતો રે. હા ભાઈ જાય તાર.
લઈ ગયો, લો રાજો.
એટલે ઢોલ તારો વધારે કેટલો છે? મારી સરપંચ ને સાયકલ તોડવી પડે, ઝાડિયાને બેહાડી ને મારી બેટી હલતી નહીં. હમ મારું બેટો.
એટલે મોન્ટુ,
બોલો કાકા.
આપણે હેડ્યા જ છો.
હા.
પણ પેલા ચાર જણા થઈને કૂતરું ના તોણા, સારી વાત છે.
હા કાકા, વાત તો હાચી તમારી.
અને જો કૂતરું તોણાયું તો મારી ગામમાં આબરૂ જાહે, વામ જ જાહે, ગોમમાં જાહે ને ગોમમાં જ જાહે, પણ હું તો પોસ ગોમનો આગેવાન છું, એમાંય આબરૂ જાહે.
હા.
તો હવે કરવું શું હારું?
હા કાકા, બસ તમે ગામમાં નીકળે બધા કે આ કૂતરું તોડ્યું તો એ રહ્યું મારે બીજું.
ઓ આખું ગોમ વાળું કૂતરું તણાવશે, એટલે આઈડિયા કરવો પડશે કો.
હમ.
હા, આપણે આઈડિયા મળે. આપણે છે ને રંગો છે ને રંગો, એ આપણે થોડું થોડું બોલતો તો ખબર છે, એટલે જઈને રંગાને આપણે થોડો સડાવશે, એમ કહેવાનું કે તાર ઘર પાસ કરો ને સંડાસ પાસ કરો ને બાથરૂમ પાસ કરો ને એમ કરી એન પાસે કૂતરું તોડાઈ ગયું ચાલે.
હા. હા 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 કાકા, તમે આઈડિયા લાયા છો.
ઓય, એટલે બે જાય એન પાસે કૂતરું તોડાઈ ગયું છે આજ તો.
હા કાકા,
બે જાય હેડ તાર.
પણ એ કાકા એ ભૂલ્યા તો આપણા ઓલું ખબર છે,
હા, એટલે જ કહું છું, એટલે ઈ તોડી નાખશે આ ફેર તો.
એ બાપડા હારા.
એટલે સરપંચ મારી ના આ છે કે કેટલા રહ્યા છે કે?
શું કંટાય છે?
એટલે તમે ઉભા રહો, હું બેહો ને બધો થાચો.
એટલે કેવું કંજમાં શું બે હું?
સરપંચ આવતા હશે હમણાં.
માં તો મારો તો ડોલી મરી ગયો.
એ રોવાય નહીં, રોવાય નહીં. એ તો અમારે સરપંચ લઈ જાય તો હમણાં.
અમારા છે બધા ભેગા થઈને બેઠા છે.
એ આ સરપંચ, આ
સરપંચ આયા.
એટલે આ કેટલી વાર
સરપંચ ને કોઈ કંટાતું
કેટલી વાર?
થઈ ગઈ રાખી.
નહીં.
હા, આયા લે.
આવા સરપંચ આવે.
સરપંચ તો ગાડી મસ્ત લઈને આયા.
ઓ ભાઈ સરપંચ ઓફ the કોઈ કંધાતું નહીં.
થોડું થોડું કઢાય જ છે મારે. લે હમણાં આપણે બુલેટ પાર્કિંગ કરી નાખ, આપણે બુલેટ
કાકા શું કરતા હવે?
કમસે તો ઓલું બોધી તા ને
પાર્કિંગ કરી.
આ પહોંચી આવી.
બચ
શું બોધવાનું?
કોઈ નહીં તો ઓલું શું
કોઈ ના, એક થેલી થઈ.
કેમ આવું કઢાવ? શું કઢાવ છે લે?
કૂતરું બે શું ગંધાય?
તોણી નાખો તો.
તોણવાન છે તમારે.
મારો ડોલી મરી ગયો. હું શેનો બધું? સરપંચ બોધ છે.
પહોંચી ના આલ્યો.
હું શેનો બધું? સરપંચ બોધે.
એટલે કંજમાં છે, હવે બોતાવો કમ.
ઓ સરપંચ, કૂતરું શું વળી?
એટલે શું બોધવાની વાત કરો છો તમે? એટલે એ તમે મને કૂતરું તોણા બોલાયા કે બતાવવા બોલાયા છો?
સરપંચને બોસ જ આવતી નહીં લાગતી.
પણ તમે ઘરે સોખટ તો કરી દીધા.
પણ તમે જ કહો આપણે જોઈ ના હોય એમ કઈ ના આવ્યા છો.
એ જોઈને આવે કૂતરું તોડી ના આવે વળી.
એટલે તે મારા તમે સરપંચે તમારું બગાડ્યું શું? મારા ખાઈ પીને ચીરા પડ્યા આવા.
વોટ આલ્યા, શું બગાડી? વોટ આલ્યા છે.
એટલે કૂતરો તોણા વોટ એટલે મારા વાત કરે.
એ બગાડી તો અમે જ જાણો છો. શું બગાડ્યું તમે?
અરે મારા ચેડ તો તમે નહીં મેલવાના એમ ને.
તોણાવું છે સરપંચ કને તોણાવું છે.
હોવ જ ને, હોવ.
ઓય ઓય, આપણે વાત કરું. રંગાજી હોય તો તમારું કોમ હતું.
ઓ રંગા ચો થાય?
અલે આવો આવો, કોમ છે થોડું, ઓય આવો તો.
બોલો સરપંચ.
આ મારા પર કૂતરું તોણાવે કે રહે નહીં.
ના છે બરોબર.
તમે છે ને મારા વાળા, હું તમને છે ને ઘર પાસ કરી આલ્યું છે. દાડે ઉજે તમારે મેસેજ આવે 2.5 લાખનો. ફોનમાં દાડે ઉજે એટલે જોવાનું ટીણિંગ લઈને મેસેજ પડશે આગળ 2.5 લાખનો. એ તમારા ખાતામાં પૈસા આવી જાય. તમે આટલું કૂતરું ખાલી તોણી નાખો હો.
તો મારો કામ આ ફાઇનલ થઈ જાય?
હા, કાલ દાડે ઉજે તમારે. એટલે ભગવાનની સાક્ષીએ બોલો યાર, તમે કેમ આમ કરો યાર?
માતાજીના
માતાના બસ. આ સરપંચ બોલ્યા ને એટલે પટી ગયું. પોસ ગોમના આગેવાન છે. કેટલા પોસ ગોમના?
2.5 લાખ રૂપિયા આવશે ને?
હા, 2.5 લાખ દાડે ઉજે તમારા ખાતામાં પડશે હો.
હારો, મારો મકાન થઈ જાય, ઓલમ થાવ થાય.
આટલું કૂતરું તોડી નાખો હો.
આ કૂતરું મોટું દોડીને તમે બહાર ભેગા થાડો.
હા, હેડો હેડો.
મારે વાત થઈ ગઈ છે રંગાથી રંગા, રંગોથી કૂતરું તોડી નાખશે અમારે, બરાબર?
શું વાત કઈ રંગા તને?
એ તો થઈ ગઈ તો કૂતરું એટલે તોડી નાખો તો.
ચાલો આપણે આ બાજુ આવજો.
ના ના, એમ છે ને તોણે અમારે વાત કરવી તેને તોણે.
આ બાજુ આવતો આપણે.
આમ મારા મને એવું લાગતું નથી ગતું.
પણ મારું તો કૂતરું માર ચોપા મરી ગયું છે અને પેલો રંગો એનો ઓળો થઈ ગયો મારો.
યાસ યાર, એ વેસાઈ ગયો, નક્કી વેસાઈ ગયો છે.
ઓહો, વેસાઈ ગયો મારો તો.
અને ગમે એમ કહીને ત્રણ વાત નહીં જેવું એની જોડે પાછું.
ઓહો.
એને હોય લાવો ને તો આપણે વાત કરો.
હોવે.
કેટલા વેસણ આપણે ચેક તો કરો.
હોવે, બોલાવી. એ રંગા,
તો
રંગો.
બોલો કમસી.
શું સરપંચને વાત કરી તને?
સરપંચ મને એમ કહેતા હતા
હા,
હા,
કે હું તને 2.5 લાખનું મકાન પાસ કરી આલું, તો તાર દાડે ઉજી મકાન પાસ થઈ જાય, તું કૂતરું તોડી નાખ. પણ મેં કીધું મારે મકાન પાસ થાય, મારે ઘર બને, હું તોડી નાખું. મેં હું તો
બસ.
ના ના, તારે વેસાવાનું ગતું નહીં પાછું.
તારે એક વાર પહેલા સરપંચે નતું કીધું કે 1.5 લાખ રૂપિયા તારા ગ્રાન્ટ આવશે? આઈ
ના, આજે કશું કોઈ આવ્યું નહીં.
તો એમ વેસાવાનું નહીં કોઈ.
હા તો.
સરપંચ તો કેટલું કહે છે તને, કશું નહીં આવે, તોણવાનું જ નહીં પાછું.
ના ભાઈ, રેડી, સાચી વાત. ના, આપણે સરપંચ કૂતરું જણાવો થોડો હવે પાછા આવે.
સરપંચ તો હમણાં સરપંચ હોવા થઈ ગયા, હવે પાછા સરપંચ હોતો.
ખોટા તારી આમાં ગોમમાં આબરૂ જાહે, વીડિયો ઉતરી જાય.
શોખ તોણતા સરપંચ તોણતા
પણ ભાઈ મને ખબર જ નહીં, ભગતડું હું તો શું, હું તો મને ખબર જ પડતી નહીં.
એના કરતા અમે વીડિયો સારું કેમ પણ સરપંચ આપણે વાયરલ કરી હા ગોમમાં.
હા તો બરોબર.
હા,
તો આખા ગોમમાં સાવા થતા તોણાબુ સરપંચ જોડે જ તોણાબુ છે.
ના, બરોબર એમ કરે ખરું. ના ના, હવે સરપંચ બતાવણાવું છે.
અમે ઘણી દાદાગીરી કરતા હોય, આ બધું કેટલું ભેગું કર્યું છે.
ના હા, આપણે શું કાંઈ ભાઈ, આપણે કાંઈ ભેગું રહેવાનું હોય હવે.
એ હવે ખંજી માર હડો સરપંચ જોડે હડો મારે.
બરાબર.
કૂતરું કરીને આવ્યા છે
સરપંચ હવે તણા રંગાજી ભાઈ.
તોડ છે, એ તો મારો મોણા છે.
ના સરપંચ, કૂતરું મુની તો
મારો બેટા ફરી ગયો.
તમે મારા આગળ ખબર છે કે વાર પેલા તમે કે મારે ઘર બની આલીશ, તમે હજી ઘર ને બની આલી, તમે બીજો વાયદો મને આલ્યો.
એ તો એ જમાનો અલગ હતો, આ જમાનો અલગ. મારા પગ માથે ફરી ગયો તો તે.
ના, કૂતરું સરપંચ તમારે તોડવું પડશે.
હા કાકા.
ભલે
એટલે હવે પેલા ફૂટું ફૂટું થઈ જાય તોણાવો કે જલ્દી શું તમે આમ વાત કર્યા વગર?
તો ફૂટી ફૂટી તો ઘરે લઈ જાવ ફરું તોડીને તો મારા બેટા ફૂટ્યું ફૂટ્યું થઈ ગયું.
કૂતરું સરપંચ તોડવું પડશે.
સરપંચ હવે તો તોડ દો.
સરપંચ તોણું જ પડશે તમારે.
અરે આ મારા બેટા
તમારે સરપંચ ખબર છે ફેર આવવાનું છે ચૂંટણીમાં, ફેર પાછો હોય.
દોડો બધો બરાબર એ બોલો બોલો.
કેવું કટાય છે મને માતાના બસ, મને માતાના બસ કઈ રેવાતું નહીં.
દૂર તો બોધો, દૂર બોધો, દૂર બોધો.
એ તો પહોંચ ગયો સરપંચ.
ગમે તેમ થાય સરપંચ પાસે કૂતરું તોડાવરાય.
મને માતાના બસ રેવાતું નહીં.
એ સરપંચ ઉમાલ બધો બોલો.
મને માતાના બસ રેવાતું નહીં.
સરપંચ ફેર આવવાનું ચૂંટણી ફેર.
મને માતાના રેવાતું નહીં મારું બેટું.
અરે સરપંચ
એ મને તો ના વિડીયો ઉતારે, વિડીયો ઉતારે.
ક્યાં
ના
નહીં તો હું
નહીં વીડિયો ઉતારતો.
ઉતાર, ના ઉતાર, નહીં ઉતાર,
હવે સરપંચ ઉતારે.
ક્યાં ઉતાર્યા?
નહીં ઉતારે.
નહીં ઉતાર્યા.
ગામમાં સાવા કરશે. પોસ ગામનો આગેવાન છે, ખબર નહીં પડતી. મોન્ટુ આપણું બુલેટ કાઢ, બુલેટ કાઢ, બુલેટ કાઢ બરાબર.
સાયકલમાં થોડું હોય યાર.
કેવું કટાય છે.
શેઠ તોણાવવાનું છે આપણે.
બુલેટ લાય તું, બુલેટ લાય, બુલેટ લાય, બુલેટ લાવ દે, તણાતું નહીં. એટલે એ વિડિયો ઉતાર, વિડિયો ઉતારે.
જેવું તારો વિડીયો.
મોન્ટુ, સાયકલ લાય આપણી, બુલેટ લાય, બુલેટ લાય, આપણું બુલેટ લાવ દે. કેવું કટાયેલું છે, મને માતાના બસ રેવાતું નહીં. લાવ દે ફટાફટ, હમણાં લાય લાય લાય.
કાકા ઉભો રહે તો નહીં.
લાય, શેટું લઈ જા. મને માતાના બસ રેવાતું નહીં. અરે, મને માતાના બસ, શેટો દા, શેટો દા, મને માતાના બસ.
એ હા, મારું એસબી જાજપરા, હા.